શ્રાવણના સોમવારે ઉપવાસ કરવાથી મળશે આ 5 ફાયદા, જીવન મરણના ચક્રમાંથી મળશે રાહત. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજની વિડીયોમાં તમને જણાવીશું કે શ્રાવણના સોમવારનું વ્રત કરવાથી કયા ફાયદાઓ થાય છે. વીડિયો શરૂ કરતા પહેલાં મારી તમને વિનંતી છે, જો તમને આજની વીડિયો પસંદ આવે તો એક લાઇક જરૂર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી કરીને ભગવાન મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો શરૂ કરીએ. ભગવાન શિવ બ્રહ્માના તમામ દૂષણોનો નાશ કરે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં જાય છે, ત્યારે વિશ્વની તમામ જવાબદારી ભગવાન શિવ પર આવી જાય છે. ભગવાન શિવને શ્રાવણ મહિનો ખૂબ જ ગમે છે. હિન્દુ ધર્મમાં શ્રાવણ માસનું વિશેષ સ્થાન છે, કારણ કે આ માસમાં ભગવાન મહાદેવની વિશેષ પૂજા કરવામાં આવે છે. ભગવાન શિવ તેમના ભક્તો પર વિશેષ દયાળુ નજર રાખે છે. જ્યારે શિવ પ્રસન્ન થાય છે, ત્યારે ભક્તોની તમામ મુશ્કેલીઓ આપોઆપ દૂર થઈ જાય છે. ભગવાન શિવ બ્રહ્માના તમામ દૂષણોનો નાશ કરે છે. તો ચાલો આજે જાણીએ કે શ્રાવણના સોમવારના વ્રતના વિશેષ ફાયદા શું છે. શ્રાવણના સોમવારે ઉપવાસ કરવાથી આ લાભ થાય છે. નંબર 1, શ્રાવણના સોમવારે વ્રત રાખવાથી કુંડળીમાં ચંદ્રગ્રહની સ્થિતિ મજબૂત બને છે. આનાથી ઘણી બીમારીઓથી રાહત મળે છે. નંબર 2, અવિવાહિત કન્યાઓને સોમવારના ઉપવાસથી ફળદાયી લાભ મળે છે. એવું માનવામાં આવે છે કે 16 સોમવારના વ્રત રાખવાથી અપરિણીત છોકરીઓને શ્રેષ્ઠ વર પ્રાપ્ત કરે છે. નંબર 3, સોમવારે વ્રત રાખવાથી કુંડળીમાં ચંદ્રગ્રહ બળવાન બને છે, જે નોકરીની સમસ્યાઓ દૂર કરવામાં અને વેપારમાં લાભ મેળવવામાં મદદ કરે છે. નંબર 4, પુરાણોમાં જણાવ્યા અનુસાર સોમવારે ઉપવાસ રાખવાથી વ્યક્તિના તમામ પાપો નાશ પામે છે અને વ્યક્તિને જીવન મરણના ચક્રમાંથી મુક્તિ મળે છે. નંબર 5, શ્રાવણના સોમવારનું વ્રત કરવાથી વૈવાહિક જીવન સુખી બને છે અને વ્યક્તિને બધી સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. આ વ્રત સ્ત્રી અને પુરુષ બંને રાખી શકે છે. નંબર 6, ભગવાન શિવ ખૂબ જ દયાળુ છે, જે પોતાના ભક્તોના નાનામાં નાના દુઃખને પણ દૂર કરતા રહે છે. તેથી દરેક વ્યક્તિ પૂર્ણ ભક્તિ સાથે સોમવારનું વ્રત રાખે છે. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવા વીડિયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.